છોટાઉદેપુર નગરમાં મુસ્લિમ બિરાદરો દ્વારા હર્ષોલ્લાસ સાથે ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદની ઉજવણી કરવામાં આવી. ઈદ ઉલ ફિત્ર રમજાન માસના પવિત્ર મહિનાનો અંત અને ઇસ્લામિક કેલેન્ડરના દસમા મહિના એટલે સવ્વાલ માસની શરૂઆતના પ્રતીકના રૂપમાં મનાવવામાં આવે છે. ઈદ ઉલ ફિત્ર દેશ દુનિયાના મુસ્લિમ બિરાદરો ખૂબ જ ધામધૂમથી હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. રમજાનના આખા મહિનાને મુસ્લિમ સમુદાયના લોકો સંયમ અને અલ્લાહ પ્રત્યે સમર્પણનું પ્રતીક માને છે. મુસ્લિમ બિરાદરો દ્વારા રમજાનના આખા મહિનાના સંયમ અને અલ્લાહની પ્રતિ કરેલી ઇબાદતની ખુશીમાં રમજાન ઈદની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ બિરાદરો એકબીજાને ઈદની ખુશીની શુભેચ્છાઓ પાઠવે છે. ગત સાંજે ઇસ્લામિક કેલેન્ડરના દસમા માસ એટલે સવાલ માસના ચંદ્ર દેખાતા આજરોજ મુસ્લિમ બિરાદરો રમજાન દ્વારા રમજાન ઈદ, ઈદ ઉલ ફિત્રની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. વહેલી સવારથી જ મુસ્લિમ વિસ્તારોમાં ચહેલ પહેલ જોવા મળી હતી. તમામ મુસ્લિમ બિરાદરો ઈદની ખાસ નમાજ પઢવા માટે ઈદગાહ ખાતે વિવિધ મસ્જિદ તેમજ વિવિધ મસ્જિદોમાં જતા જોવા મળ્યા હતા. છોટાઉદેપુર ઈદગાહ ખાતે ઈદની ખાસ નમાજ જામા મસ્જિદના પેશ ઇમામ સાહેબે અદા કરાવી હતી. નમાજ બાદ પેશ ઇમામે દેશ ઉત્તરોત્તર પ્રગતિ કરે, દેશમાં અમન શાંતિ બની રહે તે અંગેની ખાસ દુઆ ગુજારવામાં આવી હતી. નમાજ બાદ મુસ્લિમ બિરાદરોને એકબીજાને ગલે લગાવી ઈદની શુભેચ્છાઓની આપલે કરી હતી. આ પ્રસંગે મુસ્લિમ બિરાદરોને ઈદની શુભેચ્છા પાઠવવા માટે રાજકીય અગ્રણીઓ ઈદગાહ ખાતે ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુરમાં ઈદ પ્રસંગે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, હર્ષોલ્લાસ સાથે તહેવારની ઉજવણી થાય તે માટે છોટાઉદેપુર પોલીસ મથકના પીઆઈ પ્રજાપતિએ ખૂબ સુંદર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આવો સાંભળીએ આ અંગે કારી સૈયદ ગુલામ રસૂલ પીરજાદા બાબા સાહેબ સૈયદ સૈયદ જહીર અલી શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। आज भारत भर के तमाम बिरादरों को हमारी तरफ से छोटा उदयपुर से ईद मुबारक हो। ईद की हज़ार हाँ खुशियाँ अता फ़रमाए। हम अपने देश में अच्छाइयाँ चाहते हैं और सलामती और भाईचारे को चाहते हैं। हमने हमेशा भाईचारे से ही हिंदुस्तान को चलाया है और ये चलेगा, इसलिए हमें उम्मीद है। गरीब नवाज़ का ये देश है और इसमें कभी सुकून ख़त्म नहीं हो सकता। हमें उम्मीद है और अल्लाह की बारगाह में आज के दिन के लिए, भारत के लिए ख़ास दुआएं हैं कि हमारे हिंदू भाइयों के और मुसलमानों के दरमियान जो भाईचारा मोहब्बत है वो हमेशा रहे और अच्छे तरह से दोनों कौमें अपने अपने त्योहारों को बेहतर तरीके से मिलजुल करके मनाएंगे, ये उम्मीद है। अल्लाह हम तमाम को इसकी बारगाह में कबूलियत का दर्जा अता फ़रमाए। आमीन। अस्सलाम वालेकुम।
ભારત દેશના તમામ નાગરિકોને છોટાઉદેપુર અને છોટાઉદેપુરના તમામ નાગરિકોને ઈદ ઉલ ફિત્રની ખૂબ જ દિલથી મુબારકબાદ. ભારત સરકાર, ગુજરાત સરકાર મુસ્લિમોની લાગણીઓને સમજશે એ આશાથી અમે લોકો ભારત સરકારને, ગુજરાત સરકારને એક નમ્ર અરજ કરીએ છીએ. પૂરા આખા ભારતમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા જ સૌ હળી મળીને અત્યાર સુધી બધા તહેવારો કરતા આવ્યા છે અને કરતા રહીશું. આ ભાઈચારગી અલ્લાહ કાયમ રાખે. ફરીથી આપ સૌને ઈદની ખૂબ ખૂબ શુભકામનાઓ.